અંકલેશ્વર પ્રતિન ચોકડી પાસેથી વિદેશી દારૂના જથ્થા સાથે ભાવનગરનો શખ્સ ઝડપાયો અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે છત્રીસ નંગ બીઆર ટીન સાથે એકની કરી ધરપકડ મુદ્દામાલ કબજે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસની ટીમે બાતમીના આધારે પ્રતિન ચોકડી પાસે વોચ ગોઠવી એક ઇસમને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે પકડાયેલ આરોપી પાસેથી બીએરના છત્રીસ નંગ ટીન મળી આવ્યા છે જેની કુલ કિંમત રૂપિયા સાત થાય છે ગઈકાલે તારીખ એક બે બે હજાર છવ્વીસના ના રોજ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકના પોલીસ કોન્સ્ટેબલ વિશ્વરાજસિંહ સુરપાલસિંહ સુરપાલ સિંહ અને તેમની ટીમ પ્રતિન ચોકડી પાસે પેટ્રોલિંગમાં હતી દરમિયાન વાલિયા ચોકડી તરફથી બે બેગ લઈને શંકાસ્પદ હાલતમાં ચાલતા આવતા એક યુવકને પોલીસે અટકાવ્યો હતો પંચોની હાજરીમાં તેની તપાસ કરતા બેગમાંથી ભારતીય બનાવટના વિદેશીદારોના બિયર ટીન મળી આવ્યા હતા પોલીસે યુવકની પૂછપરછ કરતા તેનું નામ હિતેશભાઈ હિંમતભાઈ રાઠોર ઉંમર વર્ષ પચીસ રહે કુંભારવાડા ભાવનગર હોવાનું બહાર આવ્યું હતું આરોપી પાસેથી હેવર્સ ફાઇવ થાઉઝન્ડ બ્લા બ્રાન્ડના પાંચસો મિલીના કુલ છત્રીસ નંગ બિયર ટીન કિંમત રૂપિયા સાત હજાર નવસો વીસ જપ્ત કરવામાં આવ્યા છે આરોપીની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે કે તે આ દારૂનો જથ્થો મહારાષ્ટ્રના નંદુરબાર ખાતેથી છૂટક ખરીદીને લાવ્યો હતો નંદુરબારથી ટ્રેન મારફતે બારડોલી પાસેના વિચાર સ્ટેશન ઉતરી ત્યાંથી બસમાં બેસી અંકલેશ્વર આવ્યો હતો આરોપી આ જથ્થો છૂટક વેચાણ ભાવનગર લઈ જવાની ફિરાકમાં હતો પરંતુ એ પહેલા જ પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની કલમ પાસઠ એ મુજબ ગુનો નોંધી આગળની તપાસ હેડ કોન્સ્ટેબલ મણિલાલ મુળજીભાઈને સોંપી છે